એટલે મારા બેટા પૈસા છે નહીં, જુનાગઢ ફરવા જવું છે. એ એક કામ કરું, એટલે આ પરખા કન પૈસા ઘણા છે, એને લઈને તું ભેગો જુનાગઢ, એટલે મારે પૈસા ના ભાગવા પડે અને ફરવાનું ફરવાનું થઈ જાય ને દર્શન થઈ જાય. એને સારું પહેલાં હરખાને તૈયાર કરું, હરખા કન દઉં, હરખાને તૈયાર કરીને પછી પરખા કન દઉં. તાર પરખો માનશે ને મારો બેટો હીરો એ હેડશે નહીં. લાઈ જાતા હું હેડતા પહેલાં હરખા કન દઉં. ઓહો, એટલે આ બોર ને હોરતો ને છોકરા ઉઘાડો મેલ્યો. હા, છોકરા મારા બેટા ક્યાંય હક કરતો નથી. આ પર ઉનાળે શેમાં પાણી પાશે છે? અત્યારે તો કેનાલ હોય છે એટલે સારું. હા, અરે મારું બેટું કામ નથી થતું. રેડી લ્યો, બાંધો જ નથી પલ પડ્યું હોય એમને. કોઈ સાધન હાથને નહીં આવતો નથી, બેસી ગયો એટલા સુધી. લા ને હેડ્યો છું હવે, બે કિલોમીટર જ છે બસ. લે, એટલે આ હું તો હરખા જ ગોતતો હતો ને હરખો તો આ મથેરો.
ઓહો, આયરો આયરો એમ તો આય.
હવે મો તો આવ્યો, પણ તું તો મોડા શું આખો દાડો મચ મચ ને મચ મચ કરે છે?
એટલે આ શું કરું ફોડા કે આ ભે હારું ધમાડો કરવા હારું આ ખડ ઉખાડતો હતો બેઠો બેઠો, શું કરું?
એટલે આટલી ઉંમરે તો મોડા હવે તારે આરામ કરાય, આરામ.
એ વાત સાચી, પણ તું કેમ ને આઈડિયા આમ તૈયાર થઈ?
જુનાગઢ જવું છે મારે તો.
એ શેઠ મેલ શેઠ, થોડા શરમ આવે છે કે નહીં તને આટલી ઉંમરે જુનાગઢ જાતા? થોડા તારા તો ચાક જડી રહેશે
એટલે એમ નથી જવું કઈ, એટલે આ તો ફરવા દર્શન કરવા જવું છે.
તો કેમ જાવું છે તાર? એટલે એમ કે તાર હું તો ભોડા હું હતું સમજુ છું.
શું મોડા તું તો પૂરી વાત જ નથી સાંભળતો.
ઓ ઈ વાત હાચી.
બેસ બેસ ઘડીક બેસ, મોડા ઠીક ચોથી હેડીને આવ્યો, હું તો થાચી ગયો. ઓહો, મારું મારું આ ઉંમરે તો નથી હેડાતું હવે.
હવે તો ભોડા તાર ના થાય ને અડિયું એટલી બધી.
સાચી વાત છે હો. પેલા તો ભોળા આપણે પચાસ પચાસ સાઠ સાઠ કિલોમીટર હેડતા જતા નહીં.
હો, પેલા તો ખૂબ હેડ્યા હો, હવે નથી હેડાતું.
ઓય ઓય, અને તને તૈયાર કરવાનો છે, આપવું છે ને જુનાગઢ?
એટલે આ મારા હિત કાંઈ નહીં અવરાય ભોડા.
ચમ ભોંડા આમ કરે છે?
થોડા પૈસા જ નહીં ગીચામાં, રૂપિયો નથી છૂટો.
પૈસા તો ભોંડા મારા કને નથી.
એમ તો પછી તો સિરજ થશે વગર પૈસા એમને આયા હરો તૈયાર થઈ.
આમાં કેવું છે ખબર છે?
હા,
આપણે બે જાઉં લ્યા પરખા કને.
એવું એમ.
ઓય, પરખા કને ભોંડા પૈસા અમને લ્યો જમીન ધોવાના મળ્યા છે ને.
હવે એને હેઠા મળે હમણે
ઓય, પાંત્રીસ લાખની વાત થાય રહી.
તો એના કન પૈસા હશે.
હું એટલે પહેલાં તો છે ને એને ફોન કરી, પછી આપણે એને લઈ પછી જાઉં જુનાગઢ.
હમ તો એને આપણે તૈયાર કરવો જ પડશે. શું કે આપણે બે કન તો રૂપિયો નથી.
ઓય, પણ એ મારો બેટો લેડીઝ સુર છે ને તે તૈયાર થવું કાઠ, હું પૈસા નથી કાઢતો.
હવે મારે તૈયાર નહીં થાય રે, પણ બરાબર ફોન તો કરું હું.
હવે ફોન કરી.
હમ
એ વરસાદ તારખા બધા પાડ્યા, લાય ટેકો પીડાવ. ઓહો હો હો, રોજ બધું પાડ્યું. વળી ચલો ફોન આવ્યો. હા, હરખો નથી ઉપાડો કાપલા. માજે આમ થા નવરા બેઠા બેઠા આમ તો સારો છે. વળી કોણ છે? ના ઉપાડો છે. હેલો,
હેલો,
હા બોલ.
શું કરે રે પરખા?
હા રહ્યો, ઘરે જ છો.
એમ
હોવે,
શાંતિ?
ઓ શાંતિ હો.
એમ તો કીધું આપણે ફરવા જવાનું હતું.
ક્યાં ફરવા?
હમણાં જુનાગઢ બાજુ જવાનું હતું. હું એટલે મસ્ત હતો એમ તો આવ્યો કે ફરવા જવું છે, તો મેં કીધું લાય પરખાને ફોન કરું, ત્રણે ત્રણે જણ થારું.
તો એટલે મારે તો રાગે નથી કાંઈ.
ચમ એટલે શું થાય તને?
હા, હમણાં પગ નથી મસ્કી ગયો.
ક્યાં કઈ વળી મસ્કાવા ગયો તો?
હા, ઘરે ને ઘરે મસ્કી ગયો છે.
એટલે પણ તું તો નોતા નોતા કરે છે કરીને કરી બેઠો બેઠો.
એટલે સિલે હિપકાણ્યો તો અંધારાનો.
એમ ભાઈ તો મટી જાય છે ને ભૂંડા, હવે જાવું તો પડશે ને ભાઈ.
હોય
ઓલો તૈયાર થઈને આવ્યો છે ને.
યાર, કાંઈ મારા નથી અવરાય હો, હેડા એમ જ નહીં.
ના ચાલે, આબુ તો પડશે ભૂંડા, તારા વગર તો મને ના મજા આવે, ફાવે જ નહીં ગતું.
મારે નહીં મેળ આવે એમ, કાંઈ સેટિંગ જ નહીં થાય મારે.
હવે તો આવશે સેટિંગ કરીને કાંઈક થોડા પૈસા બીજા ના આવે તો હું હાલીશ.
પૈસા તો ઈ રહ્યા, પણ મારે મેળ નહીં આવે, પગે હેડાતું નથી.
હવે તો એમ હોય એને તો ડોક્ટરે ભેળો લઈ જશે, તને એવું લાગે તાર દવા કરાવશે ફરી વખતે.
હવે ના ના, એ પછી બધાને હેરાન થવાનું થાય.
હવે એમાં કાંઈ હેરાન ના થાય, હું ને એમ તો આવા રહી હેડ તારી.
એટલે મારા બેટા એ મારા બેટા લુખવાડી પૈસા જ લેતા નથી. રામ એ પ્રકાર પરખા તું કાઢીએ, મારે કાઢી કાઢી મને જાવું જ નથી ને. લાય ઢોલિયો થઈને પડ્યો ને અને આમ તો કાંઈક કરું, પગ બાંધી નાખો. ઢોલિયો કેતો પડ્યો હગે વગે થઈ ગયું ના આવતા હું દીકરો. લઈ લઈ કાંઈક નાટક કરો, ન કે લઈ ગઈ ત્યારે લઈ જઈને કાંઈક નાટક તો કરવું પડશે ને. એ ના આવતા હું કાંઈક કરો ને નાટક બે કરો.
એને બેટાને એમ થવું પડે કે આ તો હાસનું કાંક થયું છે. ગમે એમ ઓલું કરે ને તોય આવું નથી, એને કાઢવો નથી રૂપિયો ચાય અહીં જું. એટલે સગથા જાય ગયો સગથા
આવ્યો આવ્યો.
જા બાંધ દે, અહીં બાંધ કરો.
આ ચમ બાંધવું છે?
એટલે આ ઓલા આવેલા છે કે જુનાગઢ જવું છે, એને અત્યારે આટલા પાણી આયા છે ને જુનાગઢનું વાપર્યું છે.
એવું છે એમ ને? આ ક્યાંથી લાવ્યું છે આવું દોરડું?
અને એ આવે ને તો તારે શું કહેવાનું ખબર છે?
હા હા,
આ તો કે કાલુના પડ્યા છે આમ ને એમ હોય.
એવું છે એમ ને? સારું લા.
એ આવે એટલે પછી ચા પાણી પાવરાઈને કાઢવા છે બેટન.
હવે હા.
હો
શું કીધું શું કીધું અલ્યા?
એટલે ફોન કર્યો તો મારા બેટો કે મને કે રાગે નથી કે મારે જ નથી આપવું.
અલ્યા મને લેડીઝ સુખની ખબર છે,
મને ખબર છે એ રહ્યો ધડા વગરનો માણસ હો.
એ સો ટકા છે ને હરખા નાટક કરતો હોય છે.
હમ વાત તારી હાચી છે એમ તો એને આબુ નથી ને.
ઓએ
આપણે શું એના પૈસા વપરા વપરા કરે છે ને, એટલે આ તો ધતિંગ કરે એવો છે.
ઓય માજો હોશિયાર છે જબર. હોવે
તો આપણે એના કાંઈ ધાતા હોય આનું શું નચે.
એમ કરો, હોવે એમ કરો, અહીંયા દાતા હોય
આ તો કદાચ અમથું ના બહાર કરતો હોય તો એમ અહીંયા ના તાર હાથી ખબર પડે. ફોનમાં તો તારી વસ્તી શું શું બોલે પોટા.
એ વાત સાચી.
હા અહીંયા જાવ કે કાંઈ ખબર ના પડે.
અરે રે હેડ લેતા હું તો ફોટા હોય હેડી ના વળી પાસ હોય ત્યાં દાડ્યો
હે ધાતા ભાઈ તો તો પડશે એના કન તો ક્યાં રે માને એવો.
એટલે હાસની આજુ ભૂખ વળી, આ ભૂખ વળી ગઈ હવે જવા દે અમને.
એટલે આજવા પડ્યો યાર એ તો.
એ આ તો આને તો હાથને ભાજી જશે કેમ લ્યા?
હોવે
અરે આય
એટલે એ એટલે એ શું થયું લ્યા?
આ પાગલ હતો ને ભાજ્યો પરો.
હે એટલે હાથ ના
ત્યાં આમ કરતી ચો ભાજ્યો છે આમ.
ઓય આ
એટલે એટલે પણ આને તો નોખો થઈ ગયો લાગે.
એટલે બેસ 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 બેસ.
પડે નહીં પડે નહીં. આ જો ના મારશે
પાગલ તો હતો, ભાજ્યો
એટલે
બાપા કાકો આમ બે આમ પડ્યો કે આમ પણ.
પરો. આ દુખાય
ઓય ઓછો ટેંગડ પર પાછો હતો એમને.
એટલે આ તો પાટા સાટા ભોળા બધું તૂટી ગયું એમ તા.
એ કરી એ કરી રાવણ રાવણ કરી
એટલે લઈ લઈ
હે
આ
આમ આ પગ વાંસો કર્યો.
દુખાય છે.
હવે એ તો ભોળા મરદ માણસને કઈ ના
એ બસ
હે
થાય.
બસ બસ.
એટલે દવાખાને લઈ જાય તો હાથ ભાજ્યો પડો લે.
એટલે તમે તો મારી નાખવા આયા છો કે લઈ જવા?
હોવે લ્યા
એટલે પણ મેં તો કીધું આમ તું ખાલી વેટા લેશી.
હવે ખાટલો આટલો જ મંગાઈ.
ઉપર ઉપર કડી ખા ખો.
એટલે પણ તું ને આ તો પડ્યો છે કેવા આળામાં તો કાંઈક હરફ બીજો કરડે તો મરી જાય એમ છે આર્યો.
એટલે તાર શું
હે
આ હરફ તમે થઈને આયા છો, મારી નાખ્યો કઈ કાંઈ નહીં.
શું કીધું? હા
તો બે એમ તો બે. એટલે ખાટલો તો મગાય ફોટા બીજો હોય
એટલે પણ આ ખાટલો ભાજી જાય છે એને વળી દુખાય છે.
એટલે ચાલ જો સગતા ખાટલો લાવજે.
બીજો ખાટલો નાખ વળી કહીશ વળી બીજો પગ ભાજ્યો પરો કે તમારો.
હોવે
ઓહો
તારું કોઈ નક્કી નહીં.
અહીંયા બેહો, અહીંયા શેટા મારી દીધા આવતા પેલા.
એટલે અમને શું ખબર કે આટલું બધું તને થઈ ગયું છે.
હવે આવડી ઉંમરે ઘરે પીડ્યા રહો ઘરે.
હે એ તો બધું ઠીક છે, પણ ચારે થયું ના સિરજ થયું બધું
હા હા તો થયું કાલે હાજ ના હોય.
એમ. હું હમણાં જતો બોલ્યો.
ઓય હોય બે.
હે પરખા, તાર ચા આવો મથવા ગયો તો તું?
હા અલ્યા ઘરે ને ઘરે સિલે હિપકણ્યો તો તાજો પર અહીંથી.
હા થોડો થયો છે આવડી ભડા તો આંસુ તારે કમ્પ્લીટ છે.
અલ્યા અંધારો હતો, ભેહું બદલાવતો હતો.
એટલે બત્તી લઈને જાઉં અંધારાનું તો
સખા સા એટલે તો એલા મેં તો હમણાં પીધો.
હા તો ટાટો પાવે એમ લાગે.
હોય.
ના ના આવી હાલ પીધો છે.
હે હમણાં મિલ્યો તો કે કોઈ નવો
હા કર દે ઓશિંગો હમે કર દે આવતી
એટલે આ તો હક કરવા જ નહીં હાલે, હજી તો આવીને બેઠા જ છો.
ઓરું પીડાય
લે
પીડે ને પીડે એને કાંઈ કરતા વળી આવે તો.
એ જાય મારા.
હા તો રાત બે.
ત્યાં ઘરે બાંધ્યો છે દવાખાને ગયો તો?
એટલે આ દવાખાને બાંધ્યો પણ માસું બે હે નહીં ઉપર ઘરનો વ્યાચ્યો
હે એમ લાગે છે તને હાથના પગ ભાગી ગયો?
હા હા ભલે ને આનું તો
મને તો આ બધું નાટક લાગે. છોકરા આ ના લો પેલો
સાપીયો
આ ખુલ તો ખરી, ઢકણું તો આવતોય નથી.
અહીંયા આવે રો ને. આ પરખાને તો આ ડોક્ટરે ના પાડી છે ને ચા પીવાની.
હરખા આય રોય.
ના ના એ બરોબર છે હવે.
એટલે સાંભળતો નથી હું તો શિખર શું બોલે.
આ ચા પીને આવું પછી કીધું અહીંયા. એટલે બસ બસ આ વાતમ વાતમ રકુબી ભરી ભરી
લાય એટલે થોડો કાલ તો. ઓહો
એટલે એને સા ના પવાય, લાગલ પડ્યું તો જોઈ સા પીવો છે એને.
ચા એમ તો પછી ભેળો જ રહેશે એને
બસ લે બસ પીતો હમણાં.
તાર શું
પછી કે મટતું નથી ક્યાંથી મટે?
હોવે.
શું ગડબડ થોરા છો?
કાંઈ નહીં તો અમારી વાત છે.